હાલો મિત્રો, નમસ્તે, જય માતાજી, કેમ છો? જો આજે આવી
ખાલી ખાલી ચણાનો, અંદર પછી મસાલો.
બસ એક જ બધો મસાલો બધો નાખ.
બનતા હતા ત્યારે.
હાલો મિત્રો, નમસ્તે, જય માતાજી, કેમ છો? જો આજે આવી ગયા છે આપણા ગલીમાં મહેમાન. તો આ મહેમાન અત્યારે બિસ્કિટ ખાઈ રહ્યા છે ગલીમાં બે. આગળ વિડીયો જોતા રહેજો, બતાવું છું, લાંબો બ્લોગ છે. અને અમે લગભગ ત્રણ ચાર વાગે, ચાર પાંચ વાગે ઉઠી ગયા તો વાંદરા આવી ગયા હતા, તો અમે એના વિડીયો ઉતારવામાં લાગી ગયા, તો વિડીયો ઉતાર્યા છે જો. અને રસોડામાં આજે જમવાનું શું બનાવવાનું છે એ પણ કમ્પ્લીટ બતાવ્યું છે.
લે,
આજનું જમવાનું કઈ રીતે બને છે એ પણ વિડીયો પૂરેપૂરો જોજો આગળ.
બિસ્કિટ ખાય છે? બિસ્કિટ. ઓય કપિલરાજ, વાહ, આ તો મિસ મોજ પડી ગયો ને. લે લે લે, હા બેઠો. લે, બિસ્કિટ ખાય છે. ખા ખા ખા, ખોજો હે, ડાયો હે. બેહી ગયો છે આંબા પાસે, આંબાની પાસે બેહી ગયો. તો અત્યારે આપણે રાતનું બની રહી છે પાનાના ભજીયા. પાનાના ભજીયા ને? હા, પાનાના ભજીયા. તો કઈ રીતના બને છે એ દેખાડે છે. જો પાનાના ભજીયા બની રહ્યા છે, લોટ બંધાઈ ગયો. જો એ લોટ બાંધે છે પાનાના ભજીયાનો. એ રીતના ભજીયાનો આવી રીતના ચોપડી લેવાનો લોટ. બરાબર, લોટ કેવાનો હોય?
ચણાનો.
ચણાનો લોટ હોય, બીજો ખાલી ખાલી ચણાનો, અંદર પછી મસાલો.
બસ એક જ બધો મસાલો બધો નાખવાનો, હળદર, મીઠું ને લીંબુ ને ખાંડ ને તલ ને.
હા, લીંબુ, ખાંડ, તલ, મસાલો આમ બધું નાખવાનું. મીઠું, ખાંડ, લીંબુ નીચવવાનું થોડુંક. આવી રીતના પાન બે ત્રણ ઉપરા પર ચોપડતા જવાના. જો જો આ થઈ ગયું. હવે આવી રીતના એને વારવાનું, લોટ મૂકી જ રાખવાનો, લોટ જ ચોપડવાનો હોય છે આમાં. બરાબર છે. હવે લોટ ચોપડાઈ ગયો એટલે આવી રીતના રોલ વારવાનો. જો દેખાય છે, આ દેખાય દેખાય દેખાતો નથી પણ તારા હાથ જ દેખાય. બસ આવી રીતના રોલ વારી. આ તો મોટું થયું કે નહીં જાડું?
તો થાય ને.
એવું છે. હાલો, જો આવી રીતના કુકર હોય એનું, આવી રીતના કુકરમાં મૂકી દીધો. હવે એને પાકવા દેવાનું, પાછું બીજું પાન લેવાનું આવી રીતના. જો આ એ પાન લઈ આખામાં એમાં મસાલો બનાવેલ છે કાથરોટમાં લગાવી દેવાનો. તમે તમારે મોજ કરો અને શીખી જાજો ભાઈઓ. આ ભાઈઓને શીખવાનું <laughs> ક્યારે કામ આવે. બાકી આપણે તો આપણે કંઈ આવડે નહીં, હાંધાની સમજ પડે નહીં. બાકી આપણે તો બધું વિડીયો બતાવી દઈએ તમને, ખાઈ લઈએ વધારામાં વધારે. ધીમે ધીમે કર તું, તારે કંઈ વાંધો નહીં. બસ, હા તો વાંધો નહીં.
ના, એવું કરતી હોય એમ જ કરવું, કઈ ના.
જો આવી રીતના બે, હા આવી રીતના બે પાનમાં લગાવી દીધો મસાલો.
આ વિડીયો ઉતારે એટલે નથી કઈ કરતી.
આવી રીતના મસાલો બનાવેલો હોય એ બધો લોટનો, આવી રીતના એને વારવાના હોય, બે પાન મૂકવાના, બરાબર. એટલે લોટ બધે મૂકતો જ જવાનો, ખાલી પાન ન રહેવા જોઈએ. પછી એને ગોળ વારવાનું. હવે એને ગોળ વારવાનું જો કઈ રીતના, હા આમ, બરાબર. હા, હવે એ ગોળ વારે એવી રીતના પીંડલું વારતું જાય. પીંડલું વારતા તો આવડતું જ હોય ને. બસ આવી રીતના ગોળ વારી દેવાનો પાન. આપણે પાન બનાવતો હોય એને આવડતું હોય. જો આ માવું ખાતા હોય એને <laughs> જો આ બની ગયું છે. હા, એ બીજું મુકાઈ ગયું અંદર, બરોબર. આવી રીતના બધા બનાવી લેવાના. હવે આ ત્રીજું, બસ. હવે આ બતાવતો નથી, બની જાય એ બતાવીશ તમને. પાનાના ઢોકળા જો કેવા મસ્ત થઈ ગયા છે, થઈ ગયા તો બસ. હવે એના નાના નાના ટુકડા કરવાના આમ, પછી એને તરવાના તેલમાં અથવા ખાલી વઘારી નાખવાના તોય હાલે. જો આવી રીતના થઈ ગયું ત્યાર કમ્પ્લીટ પાનાનું ભજીયું. એ પાનાનું ભજીયું થઈ ગયું. અને હવે એના કટકા થશે ધીમે ધીમે. જો જો બહુ મોટા મોટા થયા ઢોકળા. જો થઈ ગયા. હવે ઠરવા દેવા જોઈએ કે કપાઈ ગયા?
કરેલા જ છે, કઈ નથી.
તો હાલો, હવે આવી રીતના કટકા કરી લેવાના. તો જોવો તમે મિત્રો, જરાક અંધારું તો પડે જ છે.
નીચે કરો.
ના ના, એ તો હાલ હવે થઈ ગયા આવી રીતના. બસ આવી રીતના ગોળ ગોળ પતિકા થઈ ગયા, પાતળ વડિયા ભજીયા.
પછી તરવાના એ બધા અહીંયા ઉતારજો.
જો આવી રીતના બધા કાપી લેવાના છે. પછી એને તરી નાખશું અથવા વઘારવાના હોય તો વઘારી નાખશું. પછી બતાવીશ તમને રેડી થશે એટલે. જો તો આવી રીતના થાય છે અમારા પાતળવડા. તો જોતા રહેજો મિત્રો, બહુ મસ્ત મજાના કરી રહ્યા છે. આ બે બેન છે ફોરેનના, અહીંના નથી, ઇન્ડિયાના. આ ઇન્ડિયાના ઢોકળા નથી, આ બહારની આઈટમ કરે પાના પાતળવડિયા. એટલે આપણે તો આવડે નહીં આ કેમ થાય. તો કપાઈ ગયા છે. ઓહો, થાળી ભરાઈ ગઈ છે જો મસ્ત મજાની. હવે એને તરી નાખશું એટલે જામો કામી થઈ ગયા છે. તો આગળ જોતા રહેજો વિડીયો, વિડીયો જવા ન દેતા. જો આ તો પાતરવાળિયા તો કર્યા જ છે, સાથે સાથે મકાઈ બાફી છે. જો મોટી મોટી મકાઈ છે અમેરિકન, તો એના દાણા કાઢવાના છે હવે. અને એના દાણા કાઢી અને એને વઘારવાના છે મસાલા નાખીને બધું.
એ ઠ ઠ પછી નીકળે.
હાલ હાલ બતાવશું, નાખ. હા, નીકળી ગયા. બસ બે જ મકાઈ બાફી હતી અમારે બે જણાને, તો બે બહુ થઈ ગઈ.
ચટાકો કરવાનું દેખાય.
હા, તો હવે પછી બતાવીશું. ચાલો એ આઈટમ. તો હાલો મિત્રો જમવા, જમવાનું થઈ ગયું રેડી, પાતરવડિયા થઈ ગયા રેડી. જો આ પાતરવડા, આ છે મકાઈનો ચેવડો, બતાવ્યું હતું તમને બનતા હતા ત્યારે મકાઈનો ચેવડો અને પાતરવડા. તો હવે ફિનિશ થઈ ગયા છે, આ તેલમાં તરાઈ ગયા છે. આ રીતના હોય છે. અને આ છે સટાકો. આ સટાકો અમે કહીએ છીએ પણ ભાવે એને ભાવે, બધાને ન ભાવે, એટલે એનું કંઈ નથી. અને આ પાતરવડાના આ છે ચટણી, ને આ છે ડુંગળી. તો આ અમારે જમવા માંડ્યા છે, એને ઉતાવળ ભારી હોય છે. ને હવે હું ચાલુ કરી દઉં છું જમવાનું. વિડીયો પૂરેપૂરો જોતા રહેજો.